આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમે આજે બપોરે વ્લોગ ચાલુ કર્યો છે. રોટલી બનાવું છું. બપોરનો ટાઈમ થઈ ગયો છે, સાડા બાર થઈ ગયા છે. અહીંયા હું રોટલી બનાવતી જાઉં છું અને અહીંયા મેં જમવાનું તૈયાર કર્યું છે. આપણે ભગવાનને થાળ ધરવાનો છે, એટલે કેરીનો રસ કાઢેલો છે, રોટલી છે અને મિતભાઈની ઘરેથી દાળ ભાત લેવા ગયો છે, દાળ ભાત આવશે. થાળ ધરી લેવી. હવે બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે ને અમે જમવા બેસી ગયા છીએ. આજે છે કેરીનો રસ, ભાઈની ઘરે દાળ ભાત આવ્યા છે, રોટલી છે, કેવડાનું આથણું છે, ગુંદાનું આથણું છે, મમરાનો ચેવડો, છાશ. ચાલો બધાય જમવા.
હાલો બધા જમવા.
અત્યારે વાગ્યા છે ચાર અને હું આ પૂઠાનું કટિંગ કરું છું. હવે થોડુંક પૂઠાનું કટિંગ બાકી હતું ને એ મેં તો કરી નાખું. અને પછી આજે મેં સવારે કર્યા છે આ વાઘાનું કટિંગ કર્યું છે, ચાર વાઘાનું કટિંગ કર્યું છે. અને પછી હવે આ પૂઠાની બધું કટિંગ કરી નાખું અને ચાર ચાર મુંગટનું કટિંગ કરું છું. હું પૂઠા કટિંગ કરતા કાંઈ નહીં વાર લાગે, પછી બેસી જાય મશીને. અને આજે ઘરે કોઈ છે નહીં, હું ને ચેષ્ટા બે જ છીએ. સવારમાં હું ને મિત હતા, ચેષ્ટા એને બાબુન ઘરે ગઈ હતી, હવે મિત દુકાને ગયો છે, તો હું ને ચેષ્ટા બે જ છીએ. તા ચેષ્ટા તે ચેષ્ટા બેનને કંટાળો આવે છે, શું કરું શું કરું એમ થાય છે.
હમ.
અમે તો હાલો થોડોક વિડીયો ઉતારી લે. તો હવે આ પૂઠાનું આપણું જો કટિંગ થઈ જવા જ આવ્યું છે. અને આ બીજા થોડાક પૂઠા હતા એ સવારમાં વિપુલે કટિંગ કરી દીધા હતા. આ જાડા પૂઠા હતા એટલે મેં તો આ હું પછી કરી નાખીશ કટિંગ. સાડા સાત વાગી ગયા છે અને હું અહીંયા મશીને બેઠી હતી તો આ મુંગટ ને એવું બધું કર્યું છે કટિંગ બટિંગ કરીને, અને થોડુંક થયું છે અને થોડુંક અધૂરું છે. અને અમે કાલે સુજલનો બર્થડે હતો તો કેના પીસ બનાવ્યા હતા, તો એની રેસીપી લીધી હતી, તો એ ભાગ જોઈ લો તમે. આ સુજલની બર્થડે છે તો ભાઈની ઘરે આવી ગયા છીએ અમે. અહીંયા અમારે બનાવવા છે કેના પીસ, તો બધું વેજીટેબલ કટિંગ કરવી છે. કલરે કલરના કેપ્સિકમ કટિંગ કરવી છે, બાપુ કોબીજ ને એવું કટિંગ કરે છે.
કેના પીસ એટલે તમને બધાને એમ લાગશે હેના પીસ, એમ નહીં, આ આના પીસ.
વેજીટેબલ કટિંગ થઈ ગયા છે. તો yellow capsicum, red capsicum, green capsicum, paneer છે, ઓલિવ્સ છે, ઓલિવ્સની ઝીણા ઝીણા કટિંગ કરી નાખ્યા છે ને કોબીજ, કાંદા અને મકાઈ. ને અહીંયા બટેકા બાફીને મેશ કરતા જાય છે ભાભી. હવે પહેલાં બટેકાનો મસાલો બનાવી લઈશું. એમાં નાખશું મીઠું, ચાટ મસાલો, મરી પાવડર. એમાં નાખશું ગ્રીન ચટણી, તીખી ચટણી. હવે આપણે આ બટેકાના મસાલામાં માયોનીઝ નાખશું. હવે આ બધું વેજીટેબલ આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને મસાલો બનાવી લઈશું. હવે મકાઈ એડ કરી દઈશું. મકાઈ તો ચેષ્ટા માટે ખાવામાં વધુ બાફી છે. બધા વેજીટેબલ સરખા જ ભાગે લેવાના. પીઝા સોસ નાખશું, ચીલી ફ્લેક્સ નાખશું, પછી આમાં તીખું કરવા માટે ઓરેગાનો નાખશું. હવે પીઝા સિઝલિંગ નાખશું, મિક્સ અપ કે તોય ચાલે. હવે ખાટો મીઠો સ્વાદ આપવા માટે આપણે થોડુંક મધ નાખશું. સ્વાદ અનુસાર મીઠું નાખશું, ચાટ મસાલો નાખશું. હવે બધું મિક્સ કરી દઈશું. કેના પીસ લઈ લીધા છે. હવે આ ઓવનની પ્લેટમાં ક્રિસ્પી કરવા માટે આપણે થોડીક વાર મૂકી દઈશું. ક્રિસ્પી થઈ જાય પછી આપણે મસાલાથી ભરપૂર બનાવશું. હવે આ ક્રિસ્પી થઈ ગયા છે, ઓવનમાંથી અમે કાઢી લીધા છે અને બટેકાનો મસાલો આપણે ભરીએ છીએ. એની ઉપર જશે આ વેજીટેબલ ટોપિંગ.
બધું ભરાઈ ગયું છે આખી ડીશ. હવે ઉપરથી જશે ચીઝ. હવે જો આપણા કેના પીસ તૈયાર થઈ ગયા છે, બધું ચીઝ બીઝ નાખીને રેડી થઈ ગયા છે. હવે આપણે ઓવનમાં મૂકી દઈશું. હવે આપણા કેના પીસ તૈયાર થઈ ગયા છે, તો હવે ખાવા બેસી જઈશું. શું કેવું? મિતને ને ચેષ્ટાને પહેલાં દઈ દેવી અને પછી દુકાનેથી ક્રિસ ને ભાઈ ને બધા આવશે ત્યારે બધા હારે બેસી જશે. તો એનો ટાઈમ થઈ ગયો છે, તે હું આજે રહીશું અમાસ. બે ભાઈ બહેનને જમવાનું છે, બે ભાઈ બહેનને કાંઈક બનાવી દઈએ અને જમી લે. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.